પશુઓમાં લમ્પી વાયરસ ફરી માથું ઊંચકતા પશુ આરોગ્ય ખાતું સક્રિય. ગામડાઓમાં ફરીને પશુ ચિકિત્સકો રસીકરણ કરી રહ્યા છે. પશુપાલકોને અપીલ કરતા પશુ ચિકિત્સક ડોક્ટર દિશા પટેલ.
મારું નામ ડૉક્ટર દિશા you Patel છે અને હું અહીંયા પશુ દવાખાના માંડવી ખાતે પશુ ચિકિત્સા અધિકારી તરીકેની ફરજ બજાવું છું.
બેન, શેનું રસીકરણ ચાલુ છે હમણાં?
અત્યારે લમ્પી સ્કિન ડિસીઝનું રસી રસીકરણ ચાલુ છે.
આ લંપી રોગ ફરી પાછો શું ઉથલો કર્યો છે કે કયો વેરિયન્ટ છે આ? હા
લાસ્ટ જે બે હજાર બાવીસમાં જોવા મળ્યો હતો એ જ રોગનું અત્યારે ફરીથી ઉથલો માર્યો છે એવું કહી શકાય આપણે. અને અત્યારે જે લંપીનો રોગ છે એ પહેલાં જેટલો ડેન્જરસ હતો એટલો આ વખતે એનું શું કહેવાય ડેન્જરસ નથી. અને બીજું જે નાના વાછરડા છે જેમની ઉંમર બે વર્ષથી નાની છે, મોસ્ટલી એમાં જ કેસ જોવા મળે છે. અને અત્યારે માંડવીમાં તો એટલા બધા કેસ નથી જોવા મળ્યા. ટોટલ આપણે નવ ગામમાં છૂટાછવાયા એક બે એક બે એક બે કેસનું રિપોર્ટિંગ થયું છે અને નવમાંથી એ ત્રણ ગામમાં જે હતા એ તો રિકવર થઈ ગયા છે. એટલે અત્યારે છ ગામ છે કે જેમાં એક્ટિવ કેસ આપણે કહી શકીએ. અને એ સિવાય ટોટલ આખા માંડવી તાલુકામાં બાર હજાર આઠસો દસ વેક્સિન ગઈકાલ સુધીનું થયેલું છે. એ સિવાય આજે પદમપુર, બાયઠ, ભાડાઈ નાની, ભાડાઈ મોટી, ધોકડા અને રામપર આટલા ગામોમાં અત્યારે પશુપાલનની અલગ અલગ ટીમ્સ બનાવી અને રસીકરણ ચાલુ છે.
બેન, ખાસ કરીને આ વખતે અગમચેતી જલ્દીથી તંત્ર જાગી ગયું છે ને એટલે આને કવર કરી શક્યો છે એવું ખરું? આ
હા, જે સૌથી પહેલાં શું કહેવાય, આપણે અત્યારે જોવા જઈએ તો મુન્દ્રા સાઈડ અને એ બાજુ વધારે કેસ છે. તો જ્યારે આપણે પહેલીવાર એ બાજુ કેસ જોયા હતા તો આપણે જે મુન્દ્રા માંડવી વચ્ચેનો જે પટ્ટો છે એ બધા જ ગામમાં રસીકરણ કવર કરી લીધું છે. અને હવે આ બાજુ માંડવીથી આ બાજુ એ છ સાત ગામોમાં તો વેક્સિન થઈ ગયું છે. માંડવી ગઢસીસા રોડવાળા ગામમાં ત્રણ ચાર ગામમાં વેક્સિનેશન થયેલું છે અને આજે બી રસીકરણ ચાલુ જ છે.
આ મોટામાં જોવા નથી મળ્યો?
ના, જે બે હજાર બાવીસ પછી જન્મેલા છે એમાં જ રિપોર્ટિંગ થાય છે. નાના વાછરડા જેમાં બે વર્ષ કરતાં નાની ઉંમર હોય એમાં જ.
આમાં મોતનો આંકડો ઓછો છે, વધુ છે, શું છે?
અત્યાર સુધી અમને તો કોઈ રિપોર્ટિંગ નથી થયું. જેટલા એક્ટિવ કેસ બતાવ્યા છે એમાંથી
રિકવર થઈ જાય.
બધા મોસ્ટલી રિકવર થઈ જાય છે.
ખાસ કરીને એના માટે આપ પશુપાલકોને શું કહેશો?
જે ગામમાં રોગ નથી જોવા મળ્યો એ ગામમાં તમે સામેથી કોઈ નજીકની પશુ દવાખાના અથવા તો પશુ સારવાર સંસ્થા હોય ત્યાં સંપર્ક કરો તમે, અને તમારી ગામમાં તમારે વેક્સિનેશન કરાવવું હોય તો તમે સંપર્ક કરીને અમને જાણ કરો, તો અમારી ટીમ દ્વારા અમે ત્યાં રસીકરણનો પ્રોગ્રામ ગોઠવીશું. એ સિવાય આ રોગ છે મોસ્ટલી ઈતરડી અને માખી મચ્છરથી ફેલાતો હોય છે, તો તમે પશુ દવાખાના માંડવીથી અથવા તો નજીકની પશુ સારવાર સંસ્થા જોડેથી તમને ઈતરડીનો નાશ કરવાની દવા મળી જશે. તો એ તમે લઈ તમારે જ્યાં તમે પશુ રાખતા હોય એ જગ્યાએ, વાડામાં, વથાણમાં, એ બધી જગ્યાએ તમે પશુ એ દવાનો છંટકાવ કરી અને ઈતરડીનો કંટ્રોલ કરી શકો છો. અને માખી મચ્છરનો ઉપદ્રવ ઓછો થવો જોઈએ એના માટે તો સૌથી વધારે સ્વચ્છતા રાખવાની જરૂર છે. અને આપણે લીમડાનો ધુમાડોને જે આપણે દેશી ઉપચાર અપનાવતા હોઈએ છીએ પશુઓ આ માખી મચ્છરથી બચવા માટે, એ તમે કરી શકો. સૌથી વધારે વેક્ટર કંટ્રોલ કરવું જરૂરી છે, જેના માટે તમારે ઈતરડીને એનો કંટ્રોલ કરવો પડે. તો એની દવા તમને પશુ દવાખાના માંડવીથી અથવા તો નજીકની કોઈ બી પશુ સારવાર સંસ્થાથી મળી જશે. અને જે ગામમાં નથી આવ્યો તો એમાં વહેલી વહેલી તકે અમે રસીકરણના કેમ્પ ગોઠવે ગોઠવેલા જ છે. આ ગામમાં આ ટીમ બનાવીને મિનિમમ અમે દિવસના ત્રણ એક ગામ તો કવર કરીએ જ છીએ. તો તમે સંપર્ક કરી શકો છો જો તમારા ગામમાં રસીકરણ કરાવવું હોય તો.